જય શ્રી કૃષ્ણ. હું પરેશ સોનગરા, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે હું ફરજ બજાવું છું. આજે આપણે કવાડિયા ગામની અંદર ઊભા છીએ, જ્યાં અમારા ધાનુકા ડૉક્ટરે 4 દિવસ પહેલાં આપણે જેનેટનો ડેમોન્સ્ટ્રેશન કર્યો હતો. તો આજે એક ફિલ્ડ ડેનું આયોજન કર્યું હતું કે જેની અંદર જેનેટનો ઉપયોગ કરવાથી આપણને શું શું ફાયદા થયા છે, લીલા ચરવાની અંદર આપણને શું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે ખેડૂતના મુકેશને જ આપણે સાંભળશું.
મારું નામ કુલદીપ જાલમસંગ ડોડિયા, ગામ કવાડિયા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મોબાઈલ નંબર 7203984493. આમાં અમે આ જેનેટનો ડેમો કરેલો હતો, જે ચરમા માટે કરેલો છે. જે ડેમો કર્યા પછી કોઈ નવા છોડ જ્યાં નથી અને રિઝલ્ટ બહુ સારું છે. દરેક ખેડૂત મિત્રને આ જેનેટ ધાનુકાનું વાપરવા ખૂબ ભલામણ છે અને રિઝલ્ટ એ બહુ સારું મળે છે.
ઓકે, તમે ડોડિયા સાહેબ, આપણે કેટલા એમએલથી આનો આપણે ઉપયોગ કર્યો?
ઓકે, 40 ml નાખીને ઉપયોગ કરેલો.
ઓકે, તો સૌ ખેડૂત મિત્રોને પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
જરૂરી વાપરવી જોઈએ આ પ્રોડક્ટ. ખૂબ સારા રિઝલ્ટ મળે છે ખેડૂતને, પૂરતું જે જોતું એ મળી રહે કે આપણે ભાઈ ફાયદાકારક થયું.